આ તોડી નાખ્યું હતું. આપણે ગાડી શીખવાના છીએ.
તમને એમ લાગે કે નહીં અહીંયા કંઈક છે એમ.
આલોટવા મીણા છે. યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં છો, મજા જ રહેવાનું. તો જય માતાજી મિત્રો. ને અમે જવાના છીએ જો આજ ખારામાં. મારો ભાઈ છે ગાડી કાઢે છે ને જો આ
મજામાં મજામાં જ છે, મજામાં જ છે.
અમે બધા જવાના છીએ રખડવા. ને આમ જો આજે વરસાદે આવવાનો છે, પલ્લીને આવીએ નહીં તો સારું છે, નકર નાવવું પડશે પાછું. જો આના માટે હવે ગેલો ઉભો રહ્યા.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે કલ્પેશ નવા વ્લોગમાં. તો બધાને જય શ્રી રામ.
રામ રામ ને સીતારામ. જો આ ગાડી બહાર કાઢ છે હવે. જો અમારા પપ્પા આવી ગયા છે.
અહીંથી નાવાળા પર કટ જેવું
હવે અમે જવાના છીએ ફરવા. ચાલો તો જઈએ. ગયા છીએ.
એટલે એમ ઉડાડે પેલા મળે કે એટલે એથી વધારે ઉડાડીને તો જ થાય.
જો આ બે વાતો કરે છે, એની ખબર છે.
પેલા નાખવા પડે તો જ નાખવા કોને તો કેટલું આપણે ત્રીસ માથે મળે છે તો કામનું
આ કેવું મને નામ ભૂલાઈ ગયું ગેમનું, મને ગેમનું નામ ભૂલાઈ ગયું એકચ્યુઅલી. તો બિગ કેશ કે એમ કંઈક હતું નામ. એ બિગ કેશ રમવાનું ને
પંદર ને મહિને તો
યો, હા જો યોનો યોનો ગેમની બે વાતો કરે છે. આ બે સો સો રૂપિયા કાઢી નાખ્યા એટલે યોનોની વાત કરે. આપણે તો ભાઈ કાંઈ નથી આવતું, આપણે કિસ્મત ખરાબ છે એટલે આ જો બે સો સો કાઢી નાખ્યા.
કિસ્મત ખરાબ ન હોય,
મારે તો એક રૂપિયો નહીં આવ્યો, સાચું કહું ને.
કિસ્મતમાં મોતરી મોતરી
જો ઈડે કાઢી લીધા તે રાજી છે. ચલો તો હવે મળીએ તમને ના જઈને. ફેમિલી અમે પૂગી ગયા છીએ અમારા લોકેશન ઉપર. તો જોઈ આમ કંઈક લોકેશન છે, લીલોતરીનું મસ્ત મજાનું લોકેશન છે. જો આમ મમ્મી આવતા ને તો સાટા આવતા આમાં, અત્યારમાં તો રહી ગયા છે. તો અમે સાટા આવતા ને તે જોવામાં વહી ગયા.
ધમ ધમ ધમ.
તો આ શમશાન છે હો.
હા, ઝબલું લઈને આવ્યો, ઝબલું.
સુવિધા, ફૂલ સુવિધા.
હા જો
ફૂલ સુવિધા થાય, વરસાદ આવે ને તો એ પલળવાની ફૂલ સુવિધા.
જો અહીંથી ફટાફટ વરસાદ આવે. શમશાન અમે ઊભા જો આમ શમશાન જો
હા ગાઈસ, તમને આમ જુઓ, તમને વસ્તુકા બતાવો એક વસ્તિકા. તમે તમને એમ લાગે કે નહીં અહીંયા કંઈક છે એમ, તો જુઓ આમ જુઓ, આમ તમને કઈ દેખાય એમ પાણી? જુઓ તમે આમ ખાલી ઝૂમ કરીને જુઓ.
જો તો જો ફેમિલી અહીંથી કઈ નજારો આવે. જો આમ અહીંયા ભેહું છે, ચડે છે. ને અહીંયા જો અમે ત્રણે ત્રણ ઊભા છીએ. જો અહીં
મખાવો બખાવો ખાઈ ગયો કે મેં આમ કે છે ને હવે બે બે શબ્દ કે છે.
હવે યુવરાજભાઈ કંઈક બે શબ્દ કહે.
બે શબ્દ, વરસાદ આવવા મળ્યો છે પાછો.
હા હવે જો અહીં પાછો વરસાદ આવવા માંડ્યો છે. જો
અને એ ગઈ આવા લીલોતરીમાં હોય અને મધરો મધરો વરસાદ વરસતો હોય અને તારે કેવો વરસતો હોય તને ખબર હે?
એને ન ખબર, એ બેમાં લે કે ન ખબર કેવો વરસ હોય એમ. આપણે ત્યાં જો નજારાને એન્જોય કરવા આવેલા છીએ ને આજે આપણે ગાડી શીખવાના છીએ, એટલે આગળ વરસાદ રહી જાય એટલે આપણે ગાડી શીખવાનું ચાલુ કરવાનું છે. હવે વરસાદ રહી ગયો છે, આમ જરા જરા છાંટા આવે છે, પણ હજી રહી ગયેલો છે.
ગાઈસ, અમારી હારે આવેલા છે યુવરાજભાઈ.
ને આમ જો આપણે આજે કરવાના છીએ ગાડી. જો આમ આગળ હું હકારું તમને બતાવું, પહેલી વાર હાંકવાનો છું એટલે કેવી હાલે એમ કહેજો મને, શીખું છું હું, જોઈ જોજો તમે કેવી હાલે એમ કહેજો પછી.
અને અમારા કલ્પેશભાઈ આવેલા છે અહીંયા ગાડી શીખવા. લોકેશન ઉપર ગાડી.
જુઓ આમ જુઓ મિત્રો, હવે આપણે હાંકવાની છે ગાડી. ને અમે જુઓ અત્યારે સુધી અહીં શમશાન હતા. જો આમ શમશાન સાટા આવતા હતા કે એટલે શમશાન હતા ને આ જો નખરા કરે.
મારે પણ ગાડી શીખવાની છે.
જો આવડો હાંકવા મીણો છે, એને આપણે હાંકવા દેવાની થતી નથી. આગળ આપણે આ શીખવાની છે, કારણ કે આ બેયને આવડે છે. જો આને આવડે, આ તો ડ્રાઈવર છે, એ તમને લઈને આવ્યો. તો હવે જાઉં ગાડી. તો ફાઇનલી જો હું આવી ગયો છું એક આટો મારીને. તો કેવી કાંઈકી મને કહી દેજો જરા કોમેન્ટ કરીને. હવે હું જાઉં પાછો બીજો એક આટો મારવા. ચલો જાઓ. જો હું આવી ગયો છું ગાડી હાંકીને, બીજો આટો પૂરો થઈ ગયો. તો હવે જાઉં ત્રીજો આટો મારવા.
તો ગાઈસ, અહીંયા આવતા છે ને કલ્પેશભાઈને કઈ ગાડી બહુ કઈ હેલી નહીં, ક્લિપ ઉતારી પણ કાંઈ એને કાંઈ બહુ કઈ મેળ પડ્યો નહીં. અને આ ભાઈ બાંગુ નાખવા માંડ્યા, એ એ એ એ એ એ એમ કરવા માંડ્યા. અને હવે જો કલ્પેશભાઈ આ કે છે, જો આમ જાય બાગડતા બાગડતા કરતા જાય છે, ના આવતા પાછું ઠૂક થઈ ગયું.
ને ને જો અહીંયા ગાડી મેલી દીધી. હવે ઘડીક પોરો ખાઈ લઉં. ને આ બે વી આવ્યા છે. જો
હાલો ભાઈ, ચાલો ચાલો, એકને જ મળશે હો, એકને જ મારે ખાવાનું છે.
હા, એકને જ મળશે, કારણ કે એક તો એ છે જ તી. જો હા, એક ઈ છે ને એક જે ખાતા હોય એ વી આવો.
એકચ્યુઅલી એક તો શું જ
ને એ બે જો આમ ગયેલા હતા પાણી બાજુ ફોટા પાડવા, ને હું ગાડી હાંકતો હો ને પછાડી થી જુઓ ગાડી મેં પછાડી હતી એટલે એ ગાય ગામ આવ્યા, બે ઊભો કર્યો મને, આવ તોડી નાખ્યું હતું, થોડું ઘણું ઓલું તોડી નાખ્યું હતું. હવે એ ગામમાં જઈને હરખું કરાવવાનું છે. તો હવે પોરો બોરો ખાઈ લઉં, પછી તોય પાછી ગાડી હાંકવાની છે આપણે. તો હું પોરો ખાઈ લઉં પછી જાઉં પાછો આટો મારવા. ભાઈ શીખે છે બ્લોગ બનાવતા, એ શીખતો હતો તો એ ફેમિલીની જગ્યાએ શું કીધું ખબર છે? હેલો ઠેલી કેમ છો એમ કીધું. જુઓ અમારે યુવરાજભાઈ, એને શીખવામાં ભૂલ પડી ગઈ.
અને મેં શું કીધું ખબર હે? એ પેલે કીધું ને તો મેં કીધું ઠેલી લાવું એમ.
હા, ને એ જુઓ શીખતો છો, બરોબર ભૂલ પડી ગઈ ને અમે બે પકડી લીધી એની ભૂલ. તો કારું હવે અમે એના કુટાડિયા કાઢી છે. કેમ છો ઠેલી?
મળશે પછી જાવ ઘર બાજુ.
તો જો ભાઈ યુવરાજભાઈ બ્લોગ બનાવતા શીખી ગયા છે ને હવે ઠેલીની જગ્યાએ ફેમિલી કે છે. ફેમિલી પોરો ખાઈ લીધો છે, તો હવે હું જઈ ગાડી શીખવા. જો યુવરાજભાઈ ગાડીમાંથી બેસી ગયા છે ને મારો ભાઈ જો આમ ફોન ઘુમાડે છે, એ ફોન ઘુમાડે ને હું જાઉં હવે ગાડી શીખવા. ચલો જાઉં ગાડી શીખવા, પછી મળું તમને પાછો. ગાડી શીખવા જાઉં એ પહેલાં તમને એક મસ્ત સિનેમેટિક શોટ બતાવી દઉં. તો જુઓ તમે એક મસ્ત મજાનું સિનેમેટિક શોટ. એટલે હું આવી ગયો છું ગાડી શીખી. જો મારો ભાઈ ચેક કરે છે આજકાલ પાછો તક પાડે નહીં આવ્યો ને એમ. જો તો આ છે યુવરાજભાઈ, એ બે
એને તું નહીં ઓળખતો. આ કોણ છે? કોણ છે તું?
માણા.
મોણો હે મોણા ઈ. મને તમે ઓળખતા હશો. હા કા
તો એ બે ચેક કરે છે, આ કાંઈ પાડીને નથી આવ્યો ને એ, કારણ કે એ બે અહીંયા બેઠા હતા ને એનું ધ્યાન નહોતું. ને હવે એ જોવે છે કે આ ત્યાં પાડીને નથી આવેલો ને ચેક કરે છે બધું. તો એને ચેક કરવા ગયો ને તમે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. ચાલો મળું પછી તમને. ચાલો ફેમિલી, હવે અમે આવી ગયા છીએ ગાડી શીખી ને હવે જો આ બે કહે છે હવે ભાગી એમ.
ઘરે.
હવે એ કે ઘરે જવું છે ને અમે ગયા આવ્યા તો જુઓ આમ જો બે નવા આવ્યા છે. આમ લોકેશન જોવો, જો આમ કેવું લોકેશન છે એમ જોવા આવ્યા છે. આ તહેકીકાત કરવા આવ્યા છે, કેવું લોકેશન છે આમ. એને બધું જોવો એ ફરવા મીણા છે, જુઓ આલોટવા મીણા છે, જુઓ જુઓ એને લોકેશન એક નંબર લાગ્યું. જુઓ રાજી થઈ ગયો બહુ, એટલે બહુ રાજી થઈ ગયેલો છે. જુઓ એ તો એ લોકેશન જોઈને ખુશ થઈ ગયો છે બહુ. ને હવે અમે જઈએ ઘર બાજુ. ને જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરવાનું ભૂલતા જ નહીં ને કોમેન્ટ તો કરી જ દેજો મારા કલેજાઓ.
લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો.
તો ચલો મળું તમને આવા જ નવા વિડીયોમાં. Tata, bye bye.